નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. અબડાસાના લાખણીયા ગામે ચૌદ વર્ષથી પ્રાથમિક શાળાની ઇમારત ભૂકંપ પછી બની નથી. સંસ્થાએ બનાવેલ સ્કૂલનો ઓરડો જોખમી છે. kutch જિલ્લાના છેવાડાના અબડાસા તાલુકાના લાખણીયા ગામમાં પ્રાથમિક શાળા ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળેલ છે. વર્ષ બે હજાર એકમાં આવેલ ભયાનક ભૂકંપ બાદ જે તે વખતે યુનેસ્કો દ્વારા પ્રાથમિક શાળાનું નિર્માણ કરવામાં આવેલ હતું, જેની મર્યાદા દસ વર્ષ જ હતી. આ શાળા બે હજાર બારથી વપરાશ માટે જોખમી હોવા છતાં આજે બે હજાર પચીસમાં પણ તે જ શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ખાસ કરીને ચોમાસાના સમયમાં ગામના વાલીઓ બાળકોને શાળામાં મોકલતા નથી, કારણ કે જો બાળકો શાળામાં જાય તો તેમના જીવનને ખૂબ જ મોટું જોખમ ઊભું થાય તેમ છે. તો બીજી તરફ ગ્રામ પંચાયત દ્વારા અનેક વખત રજૂઆતો કર્યા બાદ પણ આજ દિવસ સુધી ગામની પ્રાથમિક શાળા અંગે કોઈ નિરાકરણ આવ્યું નથી. આ બાબતે લખન ધુવા અને તેમની ટીમ દ્વારા ગામની મુલાકાત લઈ kutch જિલ્લાના શિક્ષણના હિતમાં આ મુદ્દાને લઈને જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરી તથા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવશે અને આગામી દિવસોમાં યોગ્ય સમાધાન નહીં આવે તો ધરણા, આંદોલન અને આમરણ ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારેલ હતી. જ્યારે લાખણીયા ગામમાં હાઈસ્કૂલ શરૂ કરવા માટેની તજવીજ પણ શરૂ કરવામાં આવેલ છે. આગામી દિવસોમાં હાઈસ્કૂલ માટે પણ સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવશે તથા લાખણીયા ગામના રસ્તાને ફરીથી બનાવવા ફરિયાદ કરવામાં આવશે. અહેવાલ રમેશ ભાનુશાલી.
અબડાસા તાલુકાના લાખણીયા ગામમાં જે સમસ્યા છે, એક તો ખાસ કરીને શિક્ષણ, કે અહીંયા આગળ જે શિક્ષણનું આપણે કહેવાય કે મૂળ ઢાંચો, જે બાંધકામ જે છેલ્લા બે હજાર બાવીસમાં બનેલું અને ભૂકંપ બાદ તાત્કાલિક ધોરણે જે બનેલું, જેના પાયા પણ નાખેલા નથી, એવી સ્કૂલ આજે વરસાદની સિઝન આવે ત્યારે આખી પાણીથી ભરાઈ જાય છે. એક ખાસ વાત એ કહું કે અહીંના વિદ્યાર્થીઓ તાલુકા અને જિલ્લા કક્ષાએ સ્પોર્ટમાં બહુ આગળ છે. અહીંયા આગળ સાંસદશ્રી અગિયાર વર્ષમાં ક્યારેય પણ આવ્યા નથી આ ગામમાં. એટલે સાંસદશ્રીને કહેવા માંગુ છું કે સાહેબ, એક વખત આ ગામની મુલાકાત લ્યો, ખરેખર તમને મજા આવશે. બીજું કે અહીંયા કને દરેક સમાજના લોકો રહે છે, હાલ અહીંયા કને ઊભા છે એ દરેક સમાજના લોકો સાથે છે. અહીંની મુખ્ય માંગ એ જ છે કે સ્કૂલનો જે બાંધકામ છે એ નવેસરથી નવી સ્કૂલ મંજૂર કરવામાં આવે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.